જય માતાજી ભાઈ બધા મિત્રોને.
મનોમન નક્કી કરી નાખ્યું કે આજે તો આ વ્રત અવશ્ય કરીશ. આવો દ્રઢ નિર્ણય કરીને નિર્ધન બ્રાહ્મણ ભિક્ષા માંગવા માટે ગયો.
ખંભાળિયા, કાણેક અને ખોડાદેથી ઘરે ભેગા થયા. ઘરે કથાનું આયોજન કમ્પ્લીટ. આપણે ઘરે કથા કરીએ ને કાં મિત્તલબેન, હર વખતે
એ દિવસે દરિદ્ર બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં બે ગણું
આ ઘેર.
દર પૂનમના
કે સવાયું
ઘર કથા.
ઘર કથા કરીએ.
દ્રવ્ય મળ્યું. આથી આ દ્રવ્યથી તેણે પોતાના સગાવહાલા મિત્રો સાથે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું.
જો આ રીતે રોમમાં આ બાજુ કથા વાંચે, આ બાજુ દીવો, આ બાજુ બધી પ્રસાદ ને તે, આ બાજુ બા બેઠા, ભાઈ સુનિલભાઈ બેઠા, રૂમમાં એવા છે.
આ પ્રમાણે પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થઈ ગયો. શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત અને પૂજનનો આ કળિયુગમાં બહુ મોટો પ્રભાવ છે.
મિત્તલબેન આ બાજુ છે.
શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતમાં એટલું આશ્રય આપવાનું સામર્થ્ય છે. ત્યારબાદ તે નિર્ધન બ્રાહ્મણ દરેક મહિનાની પૂનમે શ્રી સત્યનારાયણનું વ્રત કરવા લાગ્યો. શ્રદ્ધાપૂર્વક વ્રત ભગવાનની પૂજા ભક્તિ કરવા લાગ્યો. આ પ્રભાવથી બ્રાહ્મણના સઘળા પાપો નાશ થઈ ગયા અને અંતે સત્યલોક એટલે દુર્લભ મોક્ષ પદને પામ્યો.
રૂમમાં વાસે સત્યનારાયણની કથા. બા, સુનિલભાઈ, મિત્તલબેન બેઠા.
પૃથ્વી પર રહેતા માનવીઓમાંથી કોઈ પણ શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન
તો મેં પૂનમના જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ સત્યનારાયણ ભગવાન.
ભાવપૂર્વક કરશે તો તેના સઘળા મનોરથ પૂર્ણ થશે,
પૂનમના દિવસની હોય ને આપણે
હા, પૂનમ
તેના સઘળા પાપોનો નાશ થશે નાશ પણ થશે, સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થશે.
ઘરે ટૂંકમાં સત્યનારાયણની કથા કરવાની.
હે ઋષિઓ, શ્રી સત્યનારાયણે નારદ મુનિને સત્યનારાયણના વ્રતની વાત તથા તેના મહાત્મ્યની જાણ કરી. આથી એ જ વ્રત નિર્ધન બ્રાહ્મણ પાસેથી સૌ
છે આય.
ક્યાં
પ્રથમવાર ત્યારબાદ પૃથ્વી પર કોણે
હું ઓલામાં ગંડલામાં ભરતી હતી ને
કથા ચાલુ હતી ત્યાં બાજુ ઘંટલો લેવા આવી રમીલા.
કર્યું હતું એ અમે વિગતવાર માગવા
ઉપાડ્યો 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 ઉપાડ્યો,
જાણવા માગીએ છીએ, કારણ કે અમને આ વ્રતમાં ઘણી ઉત્કંઠા
ઉપાડીને ભાગ છે. હવે આખો એક
બે એક હારે હે?
પેદા થઈ છે અને એ વ્રતમાં શ્રદ્ધા
એક હારે નહીં પડે.
બે એક હારે ઉપાડ લીધો રમીલા. વાહ રમીલા વાહ.
સૂતજીએ તરત જવાબ આપ્યો, હે મુનિઓ, આ પૃથ્વી ઉપર
એક બાજુ કથા લે, એક બાજુ ઘંટલો લેવાનું કામકાજ. એટલે આવું કામકાજ છે.
પૃથ્વી પર નિર્ધન બ્રાહ્મણ પછી શ્રી સત્યનારાયણનું વ્રત કોણે કર્યું હતું તે હું તમને કહું છું, માટે ધ્યાન. ત્યારે જ એક લાકડા વેચવાવાળો કઠિયારો ત્યાં આવ્યો. કઠિયારો માથા પરનો લાકડાનો ભારો દરવાજા બહાર નીચે ઉતારીને ત્યાં બેઠો. એણે પાણી પીવાની તીવ્ર ઈચ્છા થઈ હોવા છતાં બ્રાહ્મણે કરેલી શ્રી સત્યનારાયણની પૂજા પૂજા તથા વ્રત વિધિ ધ્યાનપૂર્વક જોઈ અને કથા શ્રવણ પણ કરી.
થોડુંક લ્યો.
એ કઠિયારાએ બ્રાહ્મણને આદરપૂર્વક નમસ્કાર કર્યા અને પૂછ્યું, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપ આ કયું વ્રત કરો છો કરો છો? આ વ્રત કરવાથી શું ફાયદો થાય છે અને તેની વિધિ શું છે એ સર્વ વિગત કૃપા કરી મને કહો. કઠિયારાની વાત સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. આ વ્રત માનવીની દરેક મનસાઓ
આની પર મિલતો આવે.
જય સત્યનારાયણ ભગવાન.
પરિપૂર્ણ કરવાવાળું છે. આ વ્રત કરવાથી મને પુષ્કળ વૈભવ સાથે ધન દોલત પ્રાપ્ત થઈ છે.
જય સત્યનારાયણ ભગવાન.
બ્રાહ્મણ પાસે શ્રી સત્યનારાયણ વ્રતની વ્રતની સંપૂર્ણ માહિતી જાણ્યા પછી પ્રસાદ આરોગી પાણી પીને કઠિયારો અતિ આનંદ સાથે શહેર તરફ રવાના થયો. તે મનમાં દ્રઢ સંકલ્પ કરતા તે કઠિયારો માથે
જો આ રીતે સત્યનારાયણની કથા કરીએ ઘરે, તો બધા મિત્રોને જય સત્યનારાયણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી મિત્રો.
લાકડાનો ભારો લઈને ભારો લઈને જ્યાં ધનવાનોની
ભાઈ બધા
જય માતાજી, જય સત્યનારાયણ
વસ્તી હતી એ
મિત્રો જય માતાજી.
ભગવાન.
તરફ ગયો.
ભાઈ મિની લોક છે, ઘરે સત્યનારાયણની કથા.
જય સત્યનારાયણ.